ગાંધીનગરમાં એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ છે અને ગુજરાતની જે border પાકિસ્તાનને મળી રહી છે તે જિલ્લામાં વહીવટી તંત્રએ શું તૈયારીઓ આદરી છે, સાથે banaskantha, Patan, કચ્છ, ભુજ હોય કે જામનગર હોય તે પાકિસ્તાનને અડતી બોર્ડરોમાં અત્યારે વહીવટી તંત્રએ કેવી તૈયારીઓ આદરી છે તે મામલે એક હાઈ લેવલ બેઠક યોજાઈ છે અને ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પણ પ્રતિક્રિયા આપે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતનું વહીવટી તંત્ર સક્રિય બન્યું છે, કેમ કે ગુજરાતના એવા જિલ્લા છે જે કેટલાક જિલ્લાઓ પાકિસ્તાનની બોર્ડરને સ્પર્શે છે. ખાસ કરીને banaskantha, Patan, કચ્છ, ભુજ, જામનગર આ જિલ્લામાં રહેલા જે પાકિસ્તાનને સ્પર્શતા ગામડાઓ છે તે ગામડાઓને લઈને વહીવટી તંત્ર અત્યારે સક્રિય બન્યું છે. ભારત અને પાકિસ્તાનની યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય અથવા યુદ્ધની સ્થિતિ ઊભી થઈ જાય તેવી સ્થિતિમાં આ જિલ્લામાં વહીવટી તંત્ર કેવી રીતે આ નાગરિકોની સુરક્ષા રાખશે, વહીવટી તંત્રની આરોગ્યને લઈને, ગૃહ વિભાગને લઈને કે અન્ય મુદ્દાને લઈને કેવી તૈયારીઓ છે તે મુદ્દે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ જોડાયા હતા. સાથે સમાચાર મળી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સાથે પણ ટેલિફોનિક વાત કરી છે અને ગુજરાતમાં જે જિલ્લાઓ પાકિસ્તાનની બોર્ડરને સ્પર્શે છે તે જિલ્લામાં વહીવટી તંત્રએ શું કામગીરી આદરી છે, શું તૈયારીઓ આદરી છે તેની પણ તેમણે માહિતી મેળવી છે. અને મુખ્યમંત્રી bhupendra patel પોતે પણ તેમણે પણ ગાંધીનગરમાં એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી. આ ઘટનાને લઈને ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ પણ પ્રતિક્રિયા આપી છે.
गुजरात के सभी सीमावर्ती इकाइयों ने बहुत ही अच्छी तरह से प्रोएक्टिवली व्यवस्थाएं जो डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन को करनी है वो की गई है और ये बैठक अपने आप में एक बहुत ही महत्वपूर्ण बैठक थी। और ख़ास तौर पे मैं गुजरात के सभी नागरिकों को विनती करना चाहता हूं कि किसी भी प्रकार के फेक मैसेजेस एवं किसी भी प्रकार की अफवाहों में आपको आने की ज़रूरत नहीं है। कोई भी विषय महत्वपूर्ण होगा तो वो राज्य सरकार की ओर से, डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन की ओर से आप सभी तक पहुंचाया जाएगा और किसी भी प्रकार के नॉन वेरीफाइड व्हाट्सएप मैसेज या मैसेजेस या ट्वीट या सोशल मीडिया की कोई पोस्ट, उसको आप बिना कारण फॉरवर्ड ना करें, ऐसी मैं आप सबको विनती करता हूं।
આમ ગુજરાતનો ગૃહ વિભાગ અને ગુજરાતનો આરોગ્ય વિભાગ અત્યારે સક્રિય બન્યું છે અને ખાસ કરીને જે ગુજરાતના જિલ્લાઓ બોર્ડરને સ્પર્શે છે ત્યાં વહીવટી તંત્રને એક્ટિવ રહેવાના અને સ્ટેન્ડ બાય રહેવાના પણ આદેશ ગાંધીનગરથી આપી દેવામાં આવ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.